પોરબંદર શહેર અને જિલ્લામાં અતિવૃષ્ટિની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને વીસ ઇંચથી પણ વધુ વરસાદ છે અને હજુ પણ વરસાદ વરસવાનું ચાલુ છે ત્યારે પોરબંદરના જિલ્લા કલેક્ટર એવું જણાવ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સુસજ્જ છે પોરબંદરમાં ગઈ રાત્રિએ બાર કલાકમાં લગભગ ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને વરસાદ હજુ પણ ચાલુ છે આ સંજોગોમાં પોરબંદરની જે ટોપોગ્રાફી છે એ પ્રમાણે ઉપરવાસના વિસ્તારમાં પણ વરસાદ ચાલુ હોય બહારથી પણ પાણી આવે છે અને લોકલ જે વરસાદ છે એનું પણ પાણી ભરાઈ જાય છે એને કારણે અમુક થી પાણીનો નિકાલ કરવા માટે કમ્પાઉન્ડ વોલ તોડી અને પાણીના નિકાલ કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી નીચાણવાળા વિસ્તારમાં પણ અમારા અધિકારીઓ રાત્રે પણ સમગ્ર રીતે વિઝિટ કરતા હતા અને કોઈ જગ્યાએ ક્યાંય હજુ સુધી કોઈ લોકોનું સ્થળાંતર કરવું પડે એવી પરિસ્થિતિ સર્જાઈ નથી અને પાણીના નિકાલની વ્યવસ્થા અમે સતત ચાલુ રાખી છે પીજીવીસીએલ દ્વારા પણ જ્યાં પણ ફોલ્ટ દેખાય ત્યાં તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે ઝાડ પડવાના થોડા બનાવો બનાવે એમાં પણ ટ્રી કટર્સથી અને તરત જ એ રસ્તાઓ ખુલ્લા કરી અને ઝાડને પણ દૂર કરેલા છે સમગ્ર તંત્રની જે ટીમ છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટેની એની એક સવારે અમે મિટિંગ પણ કરી અને તમામ વિભાગો છે પોતપોતાના કામ માટે એલર્ટ છે અને પોતાના વિભાગની કામગીરી બરાબર રીતે કરી રહ્યા છે સાથે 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 જ્યારે ઉપરવાસના ડેમોમાંથી પણ પાણી છોડવામાં આવશે ત્યારે પણ ઘેડ વિસ્તારમાં પાણી આવે છે અહીંયા નદી દરિયાકાંઠાનો વિસ્તાર છે અને નદીઓ જ્યારે દરિયામાં મળતી હોય છે ત્યારે ડેલ્ટા એરિયામાં ઘણું બધું પાણી આવતું હોય છે ત્યારે જે અહીંયા ક્ષાર અંકુશ નિવારણ વિભાગ છે એમાં જે ટાઇડલ રેગ્યુલેટર હોય છે એના ગેટનું ઓપરેશન કરવાનું કામ પણ ખૂબ જ અગત્યનું છે અને એના કારણે દરિયાનું ખારું પાણી ક્યાંય પણ ન આવે એ રીતની વ્યવસ્થા અને આ જે વરસાદનું પાણી છે દરિયામાં જ પ્રોપર રીતે જાય એ પ્રકારની વ્યવસ્થા ટેકનિકલી કરવાની થાય છે અને એના માટે પણ અધિકારીઓ સજાગ છે ફિલ્ડ ઉપર પણ તૈનાત છે અને કોઈપણ જગ્યાએથી કોઈ એવા જાનમાલના નુકસાનના કોઈ સમાચાર હજુ સુધી મળ્યા નથી અને સમગ્ર તંત્ર છે અત્યારે આ કામગીરીમાં એલર્ટ છે